શાખાની નવી ઓફિસનું ઉદ્ઘાટન વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશ પટેલની ઉપસ્થિતિમાં વેપારી મંડળના પ્રમુખ બાબુલાલ જૈનના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મંડળીના ચેરમેન પરિમલ મોદીએ આ ધિરાણ મંડળીની સ્થાપનાના ઇતિહાસનો ચિતાર રજૂ કર્યો હતો. સને 1968ની સાલમાં તાપી નદીમાં આવેલ વિનાશક પૂરના કારણે ઓલપાડ સાયણ કીમ ટાઉનમાં ધંધો કરતા નાના વેપારીઓ પાયમાલ થઈ ગયા હતા. તે સમયે ઓલપાડના સ્વ મોહનલાલ ગોરધનદાસ મોદી અને સ્વ કાંતિભાઈ અગ્રવાલે આ ત્રણેય ટાઉનના વેપારીઓને ફરી પગભર કરવા રૂપિયા 5 લાખનું ભંડોળ એકત્ર કરી આ મંડળીની સ્થાપના તારીખ 14/10/1968માં કરી હતી. જે મંડળી તેઓના આશીર્વાદ થકી રૂપિયા 5 લાખમાંથી આજે વાર્ષિક રૂપિયા 140 કરોડના ટર્નઓવર કરી વટવૃક્ષ બની ચૂકી છે. વન અને પર્યાવરણ રાજ્યમંત્રી મુકેશભાઈ પટેલે જણાવ્યું હતું કે જે રીતે વ્યાજખોરો, સાહુકારોના ચુંગાલોમાંથી નાના વેપારીઓને બચાવવા ઓલપાડના સ્વ મોહનલાલ અને સ્વ કાંતિલાલે મંડળીની સ્થાપના કરી હતી.
ઓલપાડ સાયણ કીમ સહકારી નાગરિક મંડળીનું આ પોતાનું બિલ્ડિંગનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. ઓલપાડ સાયણ કીમ સહકારી મંડળી રિકરિંગ કરીને રોજ નાના મોટા લોકો ધંધો કરતા હોય અને રોજગાર માટે જે લોકો મોટા પ્રમાણમાં વ્યાજ આપીને પૈસા લેતા એની જગ્યાએ આ બેંક નાના જે લોકો છે, 5,000થી લઈને 10,000થી લઈને 6 લાખ સુધી જે લોન આપે છે, એના માટે આ એક આશીર્વાદ સમાન બેંક છે. બેંકના સૌ ડિરેક્ટરોની મહેનતને લઈને સતત બેંકનો ગ્રોથ વધતો જાય છે. આજે પણ આ બેંક 140 કરોડનું ટર્નઓવર, આટલી નાની બેંક હોવા છતાં બી આટલી 140 કરોડનું ટર્નઓવર કરતી આ બેંક નાના લોકોની જે સુવિધા મળે છે, જે લોકો વ્યાજેથી બહારથી લાવીને પૈસા લાગતા, 10% વ્યાજથી લાવતા હતા, કોઈ 15% વ્યાજથી લાવતા હતા, એમાંથી મુક્ત કરવાનું કામ આ ઓલપાડ સાયણ કીમ નાગરિક સહકારી બેંકે કર્યું છે. એટલે તમામ ડિરેક્ટરોને હું અભિનંદન બી આપું છું અને બધા આ જ રીતે બેંકનો ગ્રોથ જેમ.